નમો નમઃ વિદ્યાર્થી મિત્રો. ધોરણ -8, વિષય સંસ્કૃત, પદ્ય 1. પુત્રી મમ ખલુ નિદ્રાતિ. મમનો અર્થ થશે મારી, પુત્રી દીકરી, ખલુ ખરેખર, નિદ્રાતિ સૂતી છે. મારી દીકરી ખરેખર સૂતી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હાલરડું છે. પ્રસ્તુત હાલરડામાં પોતાની લાડકવાઈ દીકરીની નીંદરમાં ખલેલ ન પહોંચે તે માટે એક માતા કેટલી ચિંતિત છે તે દર્શાવ્યું છે. આ ગીતમાં દીકરી માટે વપરાયેલા વિવિધ વિશેષણો દ્વારા માતાનો પુત્રી પ્રત્યેનો સ્નેહ પ્રગટ થાય છે. કાવ્યમાં કાગડો, બિલાડી, કૂતરું તથા મચ્છર અને તેના અવાજોની સંસ્કૃતમાં રજૂઆત નોંધપાત્ર છે. તો પદ્ય જોઈએ. શ્લોક પહેલો. પુત્રી મમ ખલુ નિદ્રાતિ, પુત્રી મમ ખલુ નિદ્રાતિ, સુંદર શયને સુખમય વસને, પુત્રી મમ ખલુ નિદ્રાતિ. વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થની સાથે અનુવાદ જોઈએ. પુત્રીનો અર્થ થશે દીકરી, ખલુ ખરેખર, નિદ્રાતિ સૂતી છે, સુંદર શયને, શયનનો અર્થ થશે પથારી, શયન અર્થાત પથારી, સુખમય વસને જેનો અર્થ થશે હળવા કપડામાં, હળવા કપડામાં, સુંદર શયને સુખમય વસને સુંદર પથારીમાં, હળવા કપડામાં, પુત્રી મમ ખલુ નિદ્રાતિ, મારી દીકરી ખરેખર સૂતી છે. અનુવાદ ફરીવાર જોઈએ. મારી દીકરી ખરેખર સૂતી છે. મારી દીકરી ખરેખર સૂતી છે. સુંદર પથારીમાં, હળવા કપડામાં, મારી દીકરી ખરેખર સૂતી છે. શ્લોક 2 જોઈએ.
રે રે વાયસ કર્કશકંઠ મારટ મારટ કર્ણ કઠોરમ શ્રાંતા ક્લાંતા પુનર અનુનીતા પુત્રી મમ ખલુ નિદ્રાતિ. રે રે જેનો અર્થ થશે અરે રે, વાયસ, વાયસ અર્થાત કાગડો. કાગડાને સંસ્કૃતમાં શું બોલાય? વાયસ. અરે રે કર્કશ કંઠ, કર્કશ કંઠનો અર્થ થશે કઠોર અવાજ. અરે રે કઠોર અવાજવાળા કાગડા. મારટ મારટ કર્ણ કઠોરમ, કર્ણ કઠોરમ, કર્ણ અર્થાત કાન, કઠોરમ એટલે કે અપ્રિય લાગે એવું કર્કશ, કાનને અપ્રિય લાગે તેવું. કાનને અપ્રિય લાગે તેવું મારટ મારટ વારંવાર અવાજ ના કર અથવા તો કર્કશ અવાજ ના કર. શ્રાંતા, શ્રાંતાનો અર્થ થશે થાકેલી. શ્રાંતા ક્લાંતા, ક્લાંતાનો અર્થ થશે કરમાઈ ગયેલી. શ્રાંતા અર્થાત થાકેલી. ક્લાંતા જેનો અર્થ થશે કરમાઈ ગયેલી. પુનર અનુનીતા, અહીં સંધિ છૂટી પડે છે. પુનઃ પ્લસ અનુનીતા, જેનો અર્થ થશે પુનઃ અર્થાત ફરીવાર. અનુનીતા જેનો અર્થ થશે લાડ કરાયેલી. પુનઃ અનુનીતા ફરીવાર લાડ કરાયેલી. શ્રાંતા થાકેલી, ક્લાંતા કરમાઈ ગયેલી, પુનઃ અનુનીતા અને પાછી લાડ કરાયેલી. પુત્રી મમ ખલુ નિદ્રાતિ, મારી દીકરી ખરેખર સૂતી છે. અનુવાદ ફરીવાર જોઈએ. રે રે, અરે રે, કર્કશ કંઠ, કઠોર અવાજવાળા કાગડા. કર્ણ કઠોરમ, કાનને અપ્રિય લાગે એવું, મા રટ મા રટ, વારંવાર રટ્યા ન કર. થાકેલી, કરમાઈ ગયેલી અને પાછી લાડ કરાયેલી મારી દીકરી ખરેખર સૂતી છે. વિદ્યાર્થી મિત્રો, બંને શ્લોક છે તે મુખપાઠ એટલે કે મોઢે કરવા અને અનુવાદ પાકી બુકમાં ફરજિયાત લખવું. ને જો વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જાણ કરવી, જેથી તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.